હેલો નમસ્કાર, સરળ એફ વતી હું રામભાઈ તમારું સ્વાગત કરું છું. લઈએ cotton, કપાસ અને કપાસ બજારની માહિતી. તે પહેલા જે ખેડૂત મિત્રો નવા હોય છે સબસ્ક્રાઇબ કરે, બીજા ખેડૂતોના ભાગ તમે શેર કરી શકો છો વોટસપ ગ્રુપ અને ફેસબુક પેજ દ્વારા. અને ભાગ તમને સારો લાગે તો ભાગને લાઈક અવશ્ય કરો, જેથી અમને તમારા તરફથી પ્રોત્સાહન મળતું રહે. કપાસ બજારની અંદર છે રવિવારનો આ ભાગ રજૂ કરવામાં આવ્યો છે, જેની અંદર અમેરિકન cotton વાયદા ઉપર છે ટિપ્પણીઓ છે બ્રોકરો દ્વારા અને અમેરિકન નિષ્ણાંતો દ્વારા છે કેવી કરવામાં આવે છે, ત્યાંના ખેડૂતો શું કહી રહ્યા છે, આ તમામ માહિતી ઉપર એક નજર ફેરવીએ અને જોઈએ તો કપાસના ભાવની ચર્ચા કરીએ તો આપણને તેરસો રૂપિયાથી લઈ અને પંદરસો પચીસ રૂપિયાની વચ્ચે અત્યારે હાલ છે ગામડે અને યાર્ડોની અંદર માર્કેટ ચાલતું જોવા મળે છે. પ્રતિ મણમાં છે આપણે સારી ક્વોલિટીમાં સારા ભાવ, નબળી ક્વોલિટીમાં નબળા ભાવ છે જોવા મળે છે. એકંદરે માહોલ ખરાબ હોવાને લીધે બજારની અંદર સોળસોના મથાળાથી બજાર છે ઘણું બધું નીચું આવી ચૂક્યું છે. સિત્તેર રૂપિયાનો ઘટાડો ઉપલા મથાળેથી આપણને જોવા મળે છે. હાજર બજારમાં રૂની ગાંસડીની અંદર સો રૂપિયાનો મામૂલી વધારો થાય અને અઠ્ઠાવન હજાર ગાંસડી ફરીથી પહોંચતી જોવા મળે છે. ગુજરાત શંકર ગાંસડીની અંદર છે આપણે આગામી એકસઠ હજાર ને એકસઠ હજાર પાંચસો રૂપિયા સુધી ઊંચામાં ભાવ જોવા મળ્યા હતા. ત્યાંથી જોઈએ તો ગાંસડીની અંદર છે લગભગ ત્રણ હજાર પાંત્રીસો રૂપિયાનો ઘટાડો છે એક ગાંસડી રૂના હાજર બજારમાં ભાવની અંદર જોવા મળ્યો છે. જોઈએ તો યુદ્ધના સંકટ વચ્ચે તીવ્ર ઘટાડો જોવા મળ્યો છે અને લગભગ ગાંસડી અત્યારે હાલ સ્થિર થતી જોવા મળી. વેચવાલીનું પ્રમાણ આગામી સમયમાં ઘટશે જ્યારે ફરીથી બજારની અંદર સુધારો અવશ્ય નક્કી છે, પણ એના માટે વિશ્વનો માહોલ, જીઓપોલિટિક ટેન્શન અને જોઈએ તો ભારતીય ઇલેક્શન અને ઇલેક્શન બાદ છે આપણે સુધારાની ચાલ છે નવી જોવા મળી શકે છે. ભારતીય તમામ જણસીની ચર્ચા કરીએ તો લગભગ છે નેવું ટકા જણસીની અંદર છે આ એપ્રિલ મહિના દરમિયાન છે ઘટાડો જોવા મળ્યો. જોઈએ તો નેવું ટકામાંથી આપણને વરિયાળી છે પ્રથમ સ્થાને જોવા મળે, જીરું બીજા સ્થાને જોવા મળે છે અને cotton ત્રીજા સ્થાને છે ઘટાડામાં એપ્રિલ મહિના દરમિયાન જોવા મળે છે. દસ ટકાની અંદર છે જણસીની અંદર સુધારો જોવા મળે છે. માત્ર કઠોળ વર્ગીય પાકોની અંદર થોડી મજબૂત અને સારી સ્થિતિ છે આ મહિના દરમિયાન જોવા મળે છે. અને અત્યારે હાલનું જે સંકટ અને આ માહોલ જે ખરાબ છે એનો અસર માત્ર cotton ઉપર જ નથી, બીજી પણ જણસી ઉપર છે. આપણે આગળ સમજાવ્યું એ રીતના નેવું ટકા જણસી ઉપર અસર છે આ મહિનાની અંદર છે ઘટાડાનો. અને જોઈએ તો દસ ટકા જણસી એવી છે જેમાં સુધારાની ચાલ જોવા મળે છે. બાકી નેવું ટકા છે આપણને ઘટાડામાં જોવા મળે છે. એમાં cotton પણ આવી જાય છે અને તમામ બીજી અન્ય પ્રોડક્ટ છે એ પણ છે પાક આવી જતા હોય છે. તો ભારત બાદ હવે લઈએ અમેરિકાની ચર્ચા કરીએ. કપાસના ભાવમાં ઘટાડો થતા ઉત્પાદન તરફ ધ્યાન કેન્દ્રિત થયું હતું. કપાસનું બજાર પાગલ ગાયના રોગના વધુ એક સપ્તાહથી પીડાય છે, કારણ કે નવા પાકના ડિસેમ્બરના કોન્ટ્રાક્ટ રિકવરી પહેલા સત્યોતેર પોઈન્ટ છવ્વીસ સેન્ટના નીચા સ્તરે આવી ગયા હતા અને સપ્તાહના સત્યોતેર પોઈન્ટ પંચાવન પર સેટલ થયું હતું. જૂનો પાક મે કરારમાં સપ્તાહ માટે અઠ્યોતેર પોઈન્ટ ઓગણએંશી સેન્ટ પર સ્થાયી થયો હતો, જે પરંતુ કરાર વિતરણ સમયગાળો આવતા સપ્તાહે શરૂ થાય છે. આગામી સપોર્ટ મહિનો જુલાઈ એક્યાસી પોઈન્ટ બે સેન્ટ પર એટલે કે એંશી સેન્ટ ઉપર છે સેટલ થયો હતો, પરંતુ તે બોર્ડના માત્ર ત્રણ કોન્ટ્રાક્ટમાંનો એક હતો જે એંશી સેન્ટથી ઉપર બંધ થયો હતો. જે બોર્ડની અંદર જે આપણે ત્રણેય વાયદાની અંદર આગળ છે ચર્ચા કરી છે, એમાં ત્રણેય વાયદા જે ગ્રીન ઝોનમાં બંધ થયા છે, જે લીલા નિશાનમાં બંધ થતા જોવા મળ્યા, પણ માત્ર એક જ એંશી સેન્ટ ઉપર છે જુલાઈ કોન્ટ્રાક્ટ જોવા મળ્યો હતો. અન્ય બે મે બે હજાર પચીસ નો કરાર અને જુલાઈ બે હજાર પચીસ નો કરાર હતા, જે બોર્ડનો અંતિમ મહિનો મે જે બે હજાર ચોવીસ નો અંતિમ કરાર છે તેનું સેટલમેન્ટ અઠ્યોતેર પોઈન્ટ સેતાલીસ સેન્ટે થયું હતું.
ઓક્ટોબર બે હજાર ચોવીસનો કોન્ટ્રાક્ટ અઠ્યોતેર પોઈન્ટ સત્તાવન પર સેટલ થયો હતો. જુલાઈ ઓછામાં ઓછા તે નીચા વેપારની અપેક્ષા રાખવી જોઈએ એવી હાલ છે સંભાવનાઓ બ્રોકરો દર્શાવી રહ્યા છે. ડિસેમ્બર કોન્ટ્રાક્ટ માટે ભાવ સપોર્ટમાં ચુમ્મોતેર પંચોતેર ટકા વિસ્તાર સુધી તમામ રીતે નીચે જોવા મળે છે, પરંતુ નજીકના ગાળામાં ભાવ ઓછામાં ઓછા બીજા મહિનામાં જુલાઈ માટે કરાર સાથે સહાનુભૂતિમાં વેપાર કરશે હાલ એવું લાગી રહ્યું છે. જૂનો પાકનો વાયદો એટલે કે જુલાઈ કરાર, જેમ કે તેની પાસે તે માંગના સમાચારને સુસંગતપણે છે પાલન કરવાનું ચાલુ રાખશે, જેમાંથી કોઈ પણ છેલ્લા કેટલાક મહિનાઓથી સારું રહ્યું કે નથી. ફુગાવામાં વાસ્તવિક વેતનમાં ઘટાડો, ઘરની કિંમતોમાં ઘરના વેચાણ સહિત આર્થિક સમાચારો જે તમામ વસ્ત્રની ખરીદી સાથે અત્યંત સહાનુબંધિત છે. જો છેલ્લા કેટલાક મહિનામાં કોઈ સકારાત્મક સુધારો થયો હોત તો તે થોડા દર્શાવે તે હકીકતમાં બગાડ થયો છે એવું હાલ છે વાયદાની અંદર જોવા મળે છે. સુધારો થશે એટલે વાયદા ત્રણેય બોર્ડના વાયદામાં વધારે પડતો સુધારો છે જુલાઈ કોન્ટ્રાક્ટમાં જોવા મળશે અને એ વધારે પડતો છે એના માટે છે સહસંબંધિત છે. અને જોઈએ તો કપાસ વિશ્વ વેપારમાં થોડો સુધારો થયો છે, કારણ કે ભાવ છે એંશીના દાયકામાં મધ્યમાં અને તેનાથી આગળ વધ્યા હતા અને સિત્તેરના દાયકામાં પડ્યા હતા. જો કે સુધારેલી માંગ ખૂબ જ ઓછી છે અને માંગમાં વધારાની આગાહી કરતી નથી, એટલે કે માંગ છે થોડી સારી ગણી શકીએ. આ મહિના દરમિયાન છે માંગની અંદર વધારો પણ થઈ શકે છે, પણ વધારે પડતી માંગ છે આગાહી નથી એવી કરતી કે જે વધારે માંગ છે એનાથી પણ વધી શકે એવું હાલ છે. અત્યારે હાલ સંજોગો નથી બનતા. ભાવમાં છે નોંધપાત્ર ઘટાડો થયો છે, તેને જોતા વેપારમાં સુધારો અપેક્ષિત હતો અને ત્યારે મોટા ભાગની સુધરેલી માંગ વિદેશી વૃદ્ધિ દ્વારા શોષાઈ રહી છે, એટલે કે બીજા વિશ્વના દેશો છે નીચા ભાવે ખરીદી કરતા હોય છે અને નિકાસની અંદર છે અમેરિકાની અંદર વધારો થતો હોય છે. આવું આપણે આગળ પણ ચર્ચા કરેલી છે કે જે આગામી રિપોર્ટની અંદર આવા છે શબ્દો આવી શકે છે અને એ પ્રમાણે બ્રોકરોનું પણ માનવું છે અત્યારે હાલ અમેરિકન કે જે વધારે પડતા ભાવ નીચા જાય તો વધારે પડતી અપેક્ષિત વૃદ્ધિ માંગ વધી શકે અને તમામ દેશોની અંદર છે અમેરિકામાંથી નિકાસ પણ વધી શકે અને આયાત છે બીજા દેશો વધારે પડતી નીચા ભાવે કરી શકે. Cotton ઓન કોલ ડેટા આંકડા બજાર માટે કોઈ પણ બુલિશ વલણને સમર્થન આપવા નિષ્ફળ થતા જાય છે. વાસ્તવિકમાં આંકડા સૂચવે છે કે બજાર જે મંદી અનુભવી રહ્યું છે અને તે ચાલુ રહેવાની અપેક્ષા રાખવી જોઈએ. જૂના પાક માટે ઓન કોલ ડેટા વેચાણના ગુણોત્તર થોડો આપણે મંદીનો કહી શકીએ. અત્યારે હાલ માહોલ ખરાબ છે, એની સામે છે જે નિકાસ આગામી અઠવાડિયામાં અમેરિકાની ઘટી છે લગભગ પાંચ થી એક. જો કે નવા પાક માટેની ગુણોત્તર માત્ર એક થી બે પર જબરજસ્ત મંદીનો હતો, પણ ફરીવાર નીચા ભાવે છે રિકવરી કેવી જોવા મળે છે, ખરીદી કેવી જોવા મળે છે આગામી સમયમાં જોવાનું રહેશે. કારણ કે આ સાપ્તાહિક રિપોર્ટની અંદર પણ આપણે ચર્ચા કરી હતી કે નિકાસની અંદર અને બુકિંગની અંદર છે ફરીથી પ્રથમ સ્થાને છે ચાઇના ખરીદનાર જોવા મળતું હતું નીચા ભાવે, કારણ કે ચાઇના ખરીદી ફરીથી નીચા ભાવે કરતું હોય છે અને જ્યારે જ્યારે ઊંચા ભાવે પોતાની આયાત અટકાવી દે છે અને નીચા ભાવે છે બુકિંગ ચાલુ રાખતું હોય છે. ચીનની આ મોનોપોલી રહી છે. ચીન યુએસ કોટનની ખરીદી કરવાનું ચાલુ રાખશે કારણ કે વર્તમાન ભાવ ચીનમાં ઉત્પાદન ખર્ચ કરતા ઘણા બધા ઓછા છે. આમ તેઓ તેમના રાજ્યના અનામત કાર્યક્રમનું નિર્માણ કરશે અને આ જુલાઈના કરારને હળવું સમર્થન આપતું જોવા મળશે. એટલે વારંવાર આપણે આગળ પણ કહેતા આવ્યા છીએ કે નીચા ભાવે છે ચાઇના ફરીથી અમેરિકન જુલાઈ કોન્ટ્રાક્ટને ઉપર લઈ જવામાં મદદ કરશે એવું આપણે હાલ કહી શકીએ.
જેમ જેમ બજાર તેનું ધ્યાન નવા પાક તરફ લઈ જાય છે તેમ તેમ માતા કુદરત પર્યાપ્ત ભેજની ભેટ મહત્વપૂર્ણ બની જાય છે, કારણ કે ભેજનું પ્રમાણ વધતું જાય છે અમેરિકાની અંદર. એના લીધે નવા પાકના વાયદાની અંદર દબાણ, જે ડિસેમ્બર કોન્ટ્રાક્ટ છે એની અંદર દબાણ આવતું જોવા મળે છે. દક્ષિણ ટેક્સાસનો પાક હાલમાં એવું લાગે છે કે તે રેકોર્ડ ઉપજ જોશે, એટલે ઉત્પાદનમાં વધારો જોશે, જેમ કે ગયા વર્ષે આ સમયે થયું હતું. જો કે ગયા વર્ષમાં આ સમયે પ્રતિ એકરમાં પાક ત્રણ ગાંસડી જેવો દેખાતો હતો અથવા વધુ અથવા વધુ સારો, પણ બે ગાંસડી પ્રતિ એકર પાક અને તેનાથી ઓછો પાક જોવા મળ્યો હતો. આમ લગભગ આખી ઉગાડવાની મોસમ હજુ પાક ની સામે છે, એટલા માટે છે આગામી છે ત્રણ ગાંસડીની જે આગલા વર્ષમાં ધારણા મુકાતી હતી એમાં બે જ ગાંસડી છે પ્રતિ એકરે જોવા મળી હતી અમેરિકાની અંદર જે ટેક્સાસના એક ભાગની અંદર. તેમ છતાં બજાર જોઈએ છે કે દક્ષિણ ટેક્સાસને એકર દીઠ ત્રણ ગાંસડી પાક લણવા માટે માત્ર એક કે બે પૂરતા વરસાદની જરૂર પડશે. જમીનમાં ભેજ પૂરતો છે, પરંતુ પાકને હજુ પણ કુલ ઓછામાં ઓછા ત્રણ ઇંચ વરસાદની જરૂર પડી શકે છે. દક્ષિણ પશ્ચિમના અન્ય પ્રદેશોમાં વાવેતર માટે જરૂરી ભેજ છે, પરંતુ સારા પાકના વિકાસ માટે વધુ અને વધુની જરૂર પડશે. જો કે વરસાદની મોસમ જૂન સુધી લંબાય છે, તેથી પ્રદેશમાં સમયસર વરસાદ પડવાનો સમય હોઈ શકે છે અને મેમોરિયલ ડે વરસાદ હંમેશા આવશે એવું હાલ છે માનવામાં આવે છે. એના લીધે વાયદા ઉપર દબાણ જોવા મળે છે. એકંદરે વરસાદ ન આવ્યો હોય તો ફરીથી વાયદા ઉપર છે તેજી પણ આવી શકે છે. એટલા માટે આ સમયે આ પ્રદેશમાં ગયા વર્ષની સરખામણીમાં જમીનની સ્થિતિ સારી છે, ત્યારે આગળના દિવસોનું હવામાન કેવું જોવા મળે છે એ આપણે મહત્વપૂર્ણ બનશે તેજી મંદી માટે વાયદા ઉપર. અમેરિકન બજાર છે દક્ષિણ ટેક્સાસને અત્યારને એવું જ ધારે છે કે જે સમગ્ર દક્ષિણ પશ્ચિમમાં ઉત્તમ અને સારો પાક થશે. આમ ડિસેમ્બરમાં વેચવાલી છે વાયદામાં સત્યોતેર સેન્ટ વિસ્તારની નજીક અને જૂનમાં સુધી છે ચુમ્મોતેર સેન્ટ જોવા મળી શકે છે સંભાવનાઓ અત્યારે હાલ અમેરિકન ખેડૂતો અને બ્રોકરો માની રહ્યા છે. યુએસના ઉપભોક્તા નબળું આર્થિક સ્વાસ્થ્ય કપાસની માંગને ત્રાસ આપતું રહેશે એવું માને છે. તેમ છતાં બજારના ભાવોને મૂલ્યાંકન કરવા માટેનું એકમાત્ર સૌથી મહત્વપૂર્ણ માપ એટલે કે સમગ્ર ઉત્તર ગોળાર્ધમાં છે, ખાસ કરીને અમેરિકાની દક્ષિણ પશ્ચિમમાં આગામી પિસ્તાલીસ થી સાઠ દિવસમાં વધતી જતી પરિસ્થિતિઓ રહેશે. વિશ્વની કેરી ઓવર ભાગ્ય સ્ટોક પર્યાપ્ત જોવા મળે છે. આમ વિશ્વ ઉત્પાદનની સંભાવનામાં આગામી સપ્તાહોમાં બજારની ગતિવિધિઓ નક્કી કરશે. એવું માનવામાં આવતું હતું કે જુલાઈ કરાર પછી ફરીથી છ્યાસી સત્યાસી સેન્ટના સ્તરને પડકારી શકે છે. વાયદો પણ ચોર્યાસી સેન્ટનું સ્તર સંભવત કોઈ પણ ભાવમાં એડવાન્સ ધરાવે છે. મધ્યથી ઊંચા સિત્તેર એ અપેક્ષિત ટ્રેડિંગ રેન્જ હોવાનું જણાય છે. એટલે કે જુલાઈ વાયદાની અંદર ગમે ત્યારે છે આપણે ચોર્યાસી સેન્ટ ઉપર લેવલ જોવા મળશે, એટલે નેવ્યાસી સેન્ટનું પરીક્ષણ કરી શકે છે. એકવાર તેજી છે વાયદાની અંદર જોવા મળી શકે છે. બાકીના તમામ વાયદાની અંદર અમેરિકાની અંદર દબાણ જોવા મળી શકે છે. ડિસેમ્બર નવા પાકના કોન્ટ્રાક્ટમાં પણ ઘટાડો જોવા મળશે. એવી રીતના હાલ છે આપણે અત્યારે હાલ છે મે કોન્ટ્રાક્ટ પણ પૂરો થતો જોવા મળે છે. એકંદરે જોવાનું રહેશે, જુલાઈ કોન્ટ્રાક્ટ ઉપર ફોકસ બનાવવાનું રહેશે અને અમેરિકન કાંઈ પણ સારા વિશ્વના સમાચારો સાથે છે નેવું સેન્ટ સુધીનું પરીક્ષણ જુલાઈ કોન્ટ્રાક્ટ છે ગમે ત્યારે કરી શકશે. અને તમે જો એના આધારે વેચવાલી કરતા હો તો તમારા માટે છેલ્લો ચાન્સ હશે, કારણ કે એના આગલા વાયદામાં કોઈ સંભાવનાઓ નથી. હવે મળીએ નવા ભાગની અંદર. હું રામભાઈ રજા લઉં છું. ત્યાં સુધી તમામ ખેડૂત મિત્રોને ચિંતા નથી કરવાની, જોતા રહેવાના છે તમામ ભાગ સરળ એપ ટીમના. જય જવાન, જય કિસાન, જય ભારત, જય ઠાકર.